દેવી દેવતા શું છે? દેવી દેવતા ભગવાન નથી, પ્રકૃતિ છે. શું છે?
પ્રકૃતિ.
નજરે ન દેખાતી પ્રકૃતિ. આ પ્રકૃતિ શું? એ પરમાત્મા નથી, પ્રકૃતિ. ઉમિયા પ્રકૃતિ છે, અંબા પ્રકૃતિ છે, લક્ષ્મી પ્રકૃતિ છે. નજરે ન દેખાતી, નજરે ન દેખાતી, નજરે ન દેખાતી મરજી. તો એ કેમ હોઈ શકે? ચલાવી લઈએ. પૈસા ક્યાંથી આવે? પ્રકૃતિ હે ને? લક્ષ્મી, સમજણ, સરસ્વતી, પ્રકૃતિ.
હમ. હમ.
દેવી દેવતા નજરે ન દેખાતી પ્રકૃતિ, પદાર્થ નજરે દેખાતી પ્રકૃતિ. તો હું શું છું એ જાણવા માટે સૌથી પહેલી નજરે દેખાતી પ્રકૃતિને સમજો. નજરે નજરે દેખાતી પ્રકૃતિને સમજો. નજરે દેખાતી પ્રકૃતિને ચલાવનાર છે નજરે ન દેખાતી પ્રકૃતિ પદાર્થ ચલાવે છે. ચલાવે? નજરે ન દેખાતી પ્રકૃતિ આ હે, આ દેખાય રહી, આને ચલાવવાળી આ હે. કોને? નજરે ન દેખાતી પ્રકૃતિ નજરે દેખાતી પ્રકૃતિને ચલાવે, ગતિ આપે છે.
ગતિ આપે.
શું કેવી રીતે? ભૂખ લાગી હે, ભૂખ લાગી એ પ્રકૃતિ હે. શું છે? અનાજ એ પણ પ્રકૃતિ હે. શું છે? પદાર્થ હે. પદાર્થ શાક રોટલા ખાશું આપણે, એ શું છે? નજરે દેખાતી પ્રકૃતિ. શું છે? નજરે દેખાતી પ્રકૃતિ. પણ ઈ પ્રકૃતિ ઈ જે ખાવાનું હોય ઈ તું માય નાખીશ તો તારું જીવન ચાલશે. ઈ કહેનાર કોણે? નજરે ન દેખાતી, નજરે ન દેખાતી પ્રકૃતિ ઈ કે રહી, પ્રેરણા દે રહી કે તું આ ખા. શું તને ભૂખ લાગી હે, તારે આ ખાવું જોઈએ. તો હે અર્જુન, હું કાંઈ કરતો નથી, આ મારી ત્રિગુણી માયા આખા સંસારને ચલાવી રહી છે, હું ખાલી જોયા રાખું છું, હું ચલાવતો નથી, પણ પણ મારા હોવાથી ચાલુ છે. શું હે? શું? મારા હોવાથી ઈ ચાલુ છે. એનો શું મતલબ? એનો શું મતલબ?
નથી.
હે? હું કાંઈ કરતો નથી, હું નથી ઈચ્છતો, હું નથી ઈચ્છતો કે પ્રકૃતિ હાલે, હું નથી ઈચ્છતો કે પ્રકૃતિ બંધ થઈ જાય. ઈ બંધ થઈ જાય એ નથી ઈચ્છતો, ચાલુ રહે એ નથી ઈચ્છતો, હું કાંઈ ઈચ્છતો નથી, પણ મારા હોવાથી ઈ બધું હાલે.
નથી.
હમ?